D N T V, a leading local news channel of Vadodara.
સૌના જીવનને મોક્ષ આપનાર શ્રીમદ ભાગવત કથાનું આઠ દિવસીય આયોજન ડભોઈ ખાતે કરવામાં આવ્યું છે. યોગ ઋષિ, યોગ દ્રષ્ટિ, વેદમૂર્તિ, તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી સૂક્ષ્મ આશીર્વાદ તથા વંદનીય માતા ભગવતી દેવીની સાથે પ્રેરણાપુંજ અખંડ દીપકની જન્મ શતાબ્દીની ઉજવણીના ભાગરૂપે દર્ભાવતી નગરીની પાવન ધરામાં ભગવતી પ્રજ્ઞા ભવન તથા શ્રી રામ શ્રદ્ધા ભવનના પવિત્ર પ્રાંગણમાં સૌના દિલમાં પ્રભુ પ્રત્યેના પ્રેમને ઉજાગર કરવા શ્રીમદ ભગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ સુંદર કથાનું રસપાન સમગ્ર નારી શક્તિના આદર્શ સમા ગાયત્રી કામધેનુ સેવા તીર્થ બોરદાથી પ્રજ્ઞાપુત્રી પ્રબળ અને શ્રેષ્ઠ પ્રવક્તા રશ્મિકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યો. સમગ્ર કથા દરમિયાન જપ, તપ, યોગ સાથે ખૂબ સુંદર નંદ મહોત્સવ, રૂક્ષ્મણી વિવાહ જેવા પ્રસંગોની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. જ્યારે પ્રવક્તા રશ્મિકાબેન પટેલની આ ચારસો ને એકસઠમી શ્રીમદ ભાગવત કથા છે. સાથે આ કથાઓ દ્વારા તેઓ સ્વનિર્માણથી લઈ પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કાર્ય કરતા આવ્યા છે. કથાઓના માધ્યમ દ્વારા અનેકોના જીવનની વ્યથાને દૂર પણ કરી રહ્યા છે. તારીખ અગિયારથી અઢાર ફેબ્રુઆરી સુધી એકથી પાંચ સમય દરમિયાન કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને તારીખ અઢારના રોજ જેમાં સવારે નવથી અગિયાર કલાક સુધી એકાવન કુંડી મહાયજ્ઞ દ્વારા આ શ્રીમદ ભાગવત કથાની પૂર્ણાહુતિ કરાશે. આ કથામાં સૌથી મહત્વની વાત, સમગ્ર કથાનું આયોજન યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં શારદાબેન, સીમાબેન, ખ્યાતિબેન તથા પાયલબેન અને અનેક બહેનોના સહયોગથી આ ભાગવત કથા સંપન્ન થશે. આ ભાગવત સત્સંગમાં વધુમાં વધુ લોકોને લાભ લેવા જણાવવામાં આવ્યું છે.
આશ્રમમાં આ ચરણ પાદુકાની સ્થાપના કરવાની છે, ત્યાં જાઓ. અને મૈત્રેય ઋષિની સાથે જવા માટે ઉદ્ધવજીએ વિદુરજીને કહ્યું છે. વિદુરજી ત્યાંથી મૈત્રેય ઋષિના આશ્રમમાં જાય છે. ઘણી મીમાંસામાં ભગવાન કપિલ નારાયણ ભગવાનની કથા આવે. ભગવાન મનુ અને શત્રુપાજીને.
પરમ પૂજ્ય માતાજી મા ગાયત્રીના સૂક્ષ્મ સાનિધ્યની અંદર પૂજ્ય રશ્મિમાના પાવન ચરણ કમલમાં કોટી કોટી વંદન સાથે સૌનાય જીવનને મોક્ષ પ્રદાન કરાવનારી શ્રીમદ ભાગવત કથા તારીખ અગિયાર થી અઢાર ફેબ્રુઆરી દરમિયાન દર્ભાવતી નગરીના પ્રાંગણની અંદર ખૂબ સુંદર આયોજન કરેલ છે, જેમાં તારીખ અગિયાર ભાગવત કથા સપ્તાહ રહેશે, જેનો સમય
સત્તર સુધી બપોરે એકથી પાંચ રહેશે. તારીખ અઢારમીના રોજ શ્રીમદ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ થશે, જેમાં સવારે નવથી અગિયાર કલાક સુધી એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ દ્વારા આ કથાની પૂર્ણાહુતિ થશે. આ દર્ભાવતીના પ્રાંગણની અંદર આ કથાનું તમામ પ્રકારનું આયોજન દર્ભાવતી નગરીની યુવાન ટીમ દ્વારા થયેલું છે. આ કથાના પ્રબળ અને શ્રેષ્ઠ પ્રવક્તા એવા પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલ, જેઓની આ ચારસો ને એકસઠમી કથા છે. આ કથાના માધ્યમથી પૂજ્ય રશ્મિકાબેન કે જેઓ પરમ પૂજ્ય ગુરુદેવના સપ્તસૂત્રી આંદોલનને સ્વનિર્માણથી પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કાર્ય કરી રહ્યા છે. કથાના માધ્યમ દ્વારા અનેકોના જીવનની વ્યથાને દૂર કરી રહ્યા છે. સાથે કથાના માધ્યમથી પૂજ્ય રશ્મિમા કે જેઓએ મા ગાયત્રી કામધેનુ સેવા તીર્થની પાવન ધરા ઉપર ગુરુકુલ, ગૌશાળા અને માવતર ધામનું નિર્માણ કરેલું છે. ગુરુકુલની અંદર આદિવાસી વિસ્તારની અંદર રહેતી અનાથ દીકરીઓ કે ઘણાના મમ્મી નથી તો ઘણાના પપ્પા નથી, એવી મા બાપ વગરની અનાથ દીકરીઓને ચોસઠ દીકરીઓને રાખી શિક્ષણની સાથે સંસ્કાર આપી રહ્યા છે. સાથે ગૌશાળાની અંદર આ રાષ્ટ્રની આન માન અને શાન કહી શકાય એવી ગૌ માતાની રક્ષા થાય એ માટે ગૌશાળાનું નિર્માણ કર્યું છે. સાથે માવતર ધામની અંદર જીવનને ઠેકાણે પહોંચેલા વડીલોને સત્સંગની સાથે પોતાનું જીવન વ્યતીત કરી શકે એ માટે માવતર ધામનું નિર્માણ કર્યું છે. તો આવો આવો જ સુંદર કાર્ય પૂજ્યમાં કથા સત્સંગના માધ્યમથી કરી રહ્યા છે. ત્યારે આજ આ ભગવત સપ્તાહના વધુમાં વધુ લોકો લાભ લે એ જ ભાવ સાથે સૌને મારા જય શ્રી કૃષ્ણ.